ભરૂચ SOGએ MD ડ્રગ્સ અને અફીણનો જથ્થો ઝડપી પાડ્યો. રૂપિયા એક પોઈન્ટ નેવું લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની ધરપકડ. No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ SOGએ મોટી સફળતા મેળવી છે. SOGની ટીમને મળેલી બાતમીના આધારે ભરૂચના ચાવજ ગામની સીમમાં આવેલ અનુજ રેસિડેન્સી એ ત્રણસો ચારમાં રેડ પાડવામાં આવી. તપાસ દરમિયાન ત્યાં ભાડે રહેતા ત્રણેય રાજસ્થાનના આરોપીઓ પોતાના કબજામાં ગેરકાયદેસર મેફેડ્રોન અને અફીણ રાખી તેને નફા માટે વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી. મૂળ રાજસ્થાનના જોધપુર અને પાલી વિસ્તારોના રહેવાસી આરોપીઓ નશીલા પદાર્થો સંજય બિશ્નોઈ નામના વોન્ટેડ સપ્લાયર પાસેથી લાવી ભરૂચ જિલ્લામાં છૂટક વેચાણ કરતા હતા. પોલીસે શ્રવણકુમાર મનોહરરામ બિશ્નોઈ, ખિલેરીઓ કી ઢાણી, જોધપુર, મહિપાલ કૃષ્ણરામ બિશ્નોઈ, જાંગુસર, પાલી અને પ્રદીપ રાજુમન બિશ્નોઈ, ફલોદી વિસ્તાર, રાજસ્થાનની ધરપકડ કરી હતી. આ મામલામાં પોલીસે મેફેડ્રોન પાંત્રીસ પોઈન્ટ સત્તાવીસ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર આઠસો દસ અને અફીણ સત્તાવીસ પોઈન્ટ અઠ્ઠાવીસ ગ્રામ, કિંમત રૂપિયા તેર હજાર છસો ચાલીસ સહિત કુલ રૂપિયા એક લાખ નેવું હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ અંગે ભરૂચ શહેરની સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।